નમસ્કાર ખેડૂત મિત્રો, તો એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. બરાબર છે. આ ગિલોડીની વાડી તમે જોઈ શકો છો, બરાબર. આ વિડીયોની અંદર હું તમને 3થી 4 પોઈન્ટ એવા બતાવવાનો છું જે તમને ખૂબ ઉપયોગી લાગવાના છે, બરાબર. અમુક ખેડૂત મિત્રો એ જે ભૂલો કરતા છે એ ભૂલોને ધ્યાનમાં લઈને ઘણા બધા પ્રોબ્લેમ, ઘણી બધી સમસ્યાઓ એમને આવતી હોય છે. તો એ સમસ્યાઓ મેં ઘણા ખેડૂત મિત્રો પાસેથી સાંભળી છે. તો એ સમસ્યાઓને ધ્યાનમાં લઈને આ વિડીયો એ સમસ્યાઓનું સમાધાન માટેનો છે, બરાબર. જે ખેડૂત મિત્રો નવી વાડી બનાવે છે, નવા એરિયામાં બનાવે છે, કોઈ જાતનો અનુભવ નથી હોતો, પહેલી જ વાર વાડી બનાવે છે, તો એમને ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે અને એમને કોઈ પણ અનુભવ હોતો નથી. અને અમુક ખેડૂત મિત્રો આડોશ પાડોશના એમના ભાઈબંધને ગમે તેને પૂછતા હોય તો અમુક લોકો સાચી માહિતી આપે છે, અમુક આપતા નથી. તો એ જે ખેડૂત મિત્ર ફસાય છે એ સમસ્યાઓનું સમાધાન એમને મળતું નથી અને ઉત્પાદન નથી મળતો, વિકાસ થતો નથી, બરાબર. તો એ ધ્યાનમાં લઈને ઘણા ખેડૂત મિત્રના મુખેથી મેં સાંભળ્યું છે આ પ્રોબ્લેમ આવે છે, આ રીતના કઈ રીતના આમાં ટ્રીટમેન્ટ કરવું, કઈ રીતના એ કરવું, બરાબર. તો આ વિડીયો ખાસ તમારા માટે છે, વિડીયોને સ્કીપ કરવાનો નથી. આપણે પ્રગતિશીલ ખેડૂત છે, એમની પણ મુલાકાત લઈને આજે તમને ડીપલી થોડી ઘણી માહિતી આપીશું કે એની અંદર શું કરવાથી શું ફાયદા થાય અને શું શું ના કરવું જોઈએ અને શું કરવું જોઈએ, બરાબર. એ બધું તમને આ વિડીયોની અંદર જાણવાનું મળશે, બરાબર. તો વિડીયોની અંદર પહેલી વાર આવ્યા તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક વિડીયોના અપડેટ તમને મળતા રહે. ઓકે, તો વિડીયોમાં આગળ વધીશું આપણે, બરાબર. જોઈ શકો છો તમે આ ગિલોડીની ફૂટ તમે જુઓ. પહેલું તો હું તમને એ કહી દઈશ કે ગિલોડીની ખેતી માટે તમે નવી ગિલોડી બનાવતા હોય, જૂની ગિલોડી હોય, બરાબર, કોઈ જાતનો પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. અને નવી ગિલોડી માટે ટુવાની દવા, જે ડ્રિન્ચિંગ કરવાની દવા માટે અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. જોરદાર આવું જોરદાર સુપર તમને રિઝલ્ટ મેળવી આપીશું, બરાબર. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીશું. તો આપણે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરીએ કે કઈ રીતના શું કરવું ને શું ના કરવું. રણજીતભાઈ, આ બાજુ આવી જજો જરા. હવે થોડી ઘણી ખેડૂત મિત્રોને માહિતી આપી દઈએ કે ગિલોડીની ખેતી કરીએ તો એની અંદર શું કરવું અને શું ના કરવું એ વિશે થોડી ઘણી માહિતી આપી દઈએ, બરાબર. આ ગિલોડીનો છોડ છે, બરાબર. આ બાજુ આવી જાઓ. આ રણજીતભાઈ છે, એમનો માંડવો છે, બરાબર? નવી ગિલોડી અમને બનાવી છે. આ જે સિંગલ વેલો ચડાવેલો છે, બરાબર?
હા,
તો આ સિંગલ વેલો જે તમે ચડાવ્યો એની આ વચ્ચેથી જે ફૂટ પકડી છે આ ને કાપવાનું કારણ શું?
એ બધી કાપી નાખવાની, કારણ કે અહીંયાથી વેલો ફૂટે ને તો અહીંયા દોરાને અહીંયા પેલું નર વેટે જાય, એટલે વેલાને ખહવા નહીં દે.
હમ
પછી અહીંયાથી આગળ પાછળથી જાડો વેલો થઈ જાય, વચ્ચેથી પાતળો. એ વેલો જજે દાડે જાડો થાય એટલે કપાઈ જશે.
હમ બરાબર છે.
પછી નીચેથી આપણે ચાર
એટલે અને બીજું શું કારણ કે આ વેલો ના ચડાવવો જોઈએ આપણે?
એ નહીં ચડાવે, ચડાવીએ તો અહીંયા જ ડુંગું બાજી જાય. પછી ઉપર આગળ જે આગળનો જેનું તાકાત એ બધી પૂરી થઈ જાય, અહીંયા ને અહીંયા જ વધ્યા કરે.
બરાબર છે, બરાબર. હવે રણજીતભાઈનું એવું કહેવું છે કે જે આ સિંગલ વેલો છે, બરાબર, આ નીચેથી ફૂટ પકડીએ તો ચડાવવાના છે, પણ આ સિંગલ વેલો છે, આ સિંગલ વેલાની અંદર જ્યાં વચ્ચેથી જે ફૂટ પકડે એ દરેક ફૂટ તમારે ઠેઠ વેલો માંડવે પહોંચે ના ત્યાં સુધીની બધી જ આ વચ્ચેથી ફૂટેલી દરેક ફૂટને કાપી નાખવાની છે.
મોડવે અડે તો એ
એનું કારણ એ છે કે જે તમે વચ્ચેથી ફૂટ કાપો નહીં તો આની અંદર આવા જે નર આવે ને, આ નર તમારા આ વેલાની ચારે બાજુ વીંટાઈ જશે. વીંટાઈ જશે એટલે જે નીચેથી એને પાવર જતો હશે, જે ખોરાક મળતો હશે એ અહીંયાથી અટકી જશે. અટકી જશે એટલે ઉપર પાવર નહીં મળે. અને જાજે દાળ આ જે નર આવે ને એ સુકાય એટલે અહીંયા આગળ વેલાની ચારે બાજુ બાંધી જાય, એટલે મતલબમાં એને અહીંયાથી રસ આગળ જવાનું બંધ થઈ જાય, એટલે તમારો વેલો સુકાઈ જાય. બીજો પ્રોબ્લેમ એ થાય કે આ જે તમે વચ્ચેથી આ જે ડુખો ફૂટે, બરાબર, જે ફૂટ પકડે એ ચઢાવો ઉપર, તો આ સિંગલ વેલાના જ પાવર જયા કરે, બરાબર. આ સિંગલ વેલાનો પાવર જાય એટલે પૂરતો પાવર અહીંયા સુધી આગળ મળે નહીં, બરાબર. આ વચ્ચેવાળી જે ફૂટ પકડે એ બધી પાવર ખાઈ જાય, એટલે તમારે આટલા એરિયાની અંદર જ ધૂંઘું થઈ જાય, બરાબર. એટલા એરિયાની અંદર ઘેરાવો થઈ જાય એટલે તમારે પછી ઉત્પાદન વધારે ના મળે અને ફૂટ પણ પાછી ઓછી થઈ જાય, બરાબર. બીજું કારણ એ છે. એ ત્રીજી વસ્તુ એ કે જે આ સિંગલ વેલો છે, બરાબર, હવે આ જે બીજા આપણે વેલા ચઢાવવા હોય તો એ કઈથી ચઢાવવા પડે?
નીચેથી નીચેની એક એની ગાંઠ હોય ને નીચેની, ધારો કે જો અહીંયા છે, આ નીચેથી વેલો જ લેવાનો અને આપણે વધારેમાં વધારે 4 વેલા ચડાવી શકીએ, 4 વેલા ચડાવી શકીએ, 4 કાં તો 3.
હમ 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 બરાબર છે. હમ
પછી એથી વધારે ચડાવીએ તો પછી ઉપર જાડો થઈ જાય, એટલે પછી ગિલોડા ધોરા થઈ જશે.
હમ બરાબર બરાબર
પછી એ માર્કેટમાં આપણને પૂરતો ભાવ મળી શકે નહીં, ધોરા ગિલોડા થાય એટલે.
બરાબર છે.
અને બીજું કે આ વેલો ચડાયો એટલે બધા વેલા આમ ઉપરથી મગતા મગતા વધવાના, એટલે આ બે જે વેલાને ઉપર જતાં ટચ ના થાય, એટલે આ નર આપણને ઓછા એ થાય,
હમ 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 બરાબર છે.
નર વીંટાતા ઓછા થાય એમ.
હમ.
એમનું કહેવું એવું છે કે જે આ છે ને, અહીંયાથી આપણે 3થી 4 વેલા લઈ લેવાના, નીચેથી ઠેઠ નીચે જે ફૂટ પકડે એની અંદરથી આ રીતના 3થી 4 વેલા લઈ લેવાના અને સિંગલ દોરે સિંગલ વેલો ચડાવવાનો. પછી તમે કેવું કે આ વેલો છે એની આ વેલો લઈને આમ ચારે બાજુ વીંટી દઈએ ને એ રીતના ચડાવી દઈએ, એ રીતના નહીં, સિંગલ દોરે સિંગલ વેલો ચડાવવાનો રહેશે, બરાબર. અને નીચેથી દરેક છોડની 3થી 4 શાખાઓ નીકળે, બીજી ઘણી બધી નીકળશે પણ 3થી 4 શાખાઓ નીકળે એની 3થી 4 શાખાઓ ઉપર લઈ જવાની છે. કઈ રીતના? તો આ રીતના હું બતાવું તમને. જુઓ આ રીતના, જો આને ઘણી બધી શાખાઓ નીકળેલી છે પણ આપણે બધી નથી લેવાની. આ બીજા જે વધના છે ને, આ 3 વેલા નીચે છે એને કાપી નાખવાના છે અને આ જે 1, પછી આ 2, 3 અને આ 4, આ 4 વેલા ચડાવેલા છે. જો તમને જોઈ શકો છો તમે, 4 વેલા ઉપર ચડાવવાના છે, 3થી 4 વેલા, તો ચારેય વેલાને સરખો પાવર મળશે. તો સરખો પાવર મળે એ ગિલોડીનો વિકાસ તમે જોઈ શકો છો. અને ઉપર પણ અલગ અલગ જગ્યાએ બાંધવાના છે, બરાબર. એક આ જગ્યાએ બાંધ્યો, એક આ જગ્યાએ બાંધ્યો, એક અહીં બાંધેલો છે અને એક અહીં, 4 દોરા અલગ અલગ જગ્યાએ બાંધેલા છે. એટલે ચારેય જે વેલા નીકળે એ ચારેય બાજુ ચારેય દિશામાં કવર કરી શકે છે, બરાબર.
એરિયા આખો કવર થઈ શકે.
એટલે આ રીતના તમારે ચડાવવાની છે. જો હવે નરની વાત કરીએ કે નર વીંટાઈ જાય તો શું થાય, એ બાજુ આવવા દો. જો આ રહ્યા, આ છે નર, બરાબર. આ નર તમે તોડો નહીં તો આ રીતના વીંટાઈ જશે.
પછી વેલો જાડો થશે એટલે એ વેલો જાડો થશે ને એટલે આ નર તો જાડો થવાનો નથી, પછી આ આટલું ને આટલું જ રહેશે.
હમ હમ હમ
પછી આ જાડો થશે ને વેલો અહીંયાથી તૂટી જશે, ઓટોમેટિક કરપાઈ જશે.
બરાબર,
આપણો ઉપરથી જે ઘેરાવો થયેલો છે અહીં તૂટી જશે, એટલે આખું બધું પાછું ખાલી થઈ જશે.
બરાબર છે,
એટલા માટે કે નર પહેલેથી જ કાપતું રહેવું.
બરાબર, બરાબર છે. જો આ નરની વાત કરીએ તો આ નર જે આવે એને તમારે કાપી જ નાખવાનો છે, એને રહેવા દેવાનો નથી. એટલે મતલબમાં રહેવા દેવાનો, પણ આ જે વેલે વીંટાઈ જાય એ નર તમારે ઉકેલીને કાપી લેવાનો છે. બાકી તમે કાપશો નહીં તો એને જાજેદાર તમારે આખો વેલાને નુકસાન પહોંચાડી શકે છે, બરાબર. પછી હવે બીજી વાત એ કરીએ કે ખાતર અમુક તમે નાખો તો એની અંદર ગોળ મારીને નાખવાનું અને પહેલાં નવી હોય ત્યાં સુધી ઓછું ઓછું નાખવાનું, એટલે મતલબમાં માપનું નાખવાનું, બરાબર. આ એમોનિયમ સલ્ફેટ નાખેલું છે, ના ખબર પડે તો ફોન મારીને પૂછી શકો છો આપણને.
જોઈ શકો છો આખી વાડીની અંદર તમે કોઈ જાતનો પ્રોબ્લેમ તમને જોવા નહીં મળે અને વાડી પણ સુપર છે. જુઓ,
આજે 1 મહિનો ને 10 દિવસ થયા છે.
કેટલા દિવસ થયા?
1 મહિનો ને 10 દિવસ.
1 મહિનો ને 10 દિવસ થયા. 1 મહિનો ને 10 દિવસની આ તમે વાડી જોઈ શકો. જો ખાલી વિકાસમાં તમે જુઓ, જો
આજે તારીખ થઈ છે અને 29, 29, 29.
છે. હવે ઘણા ખેડૂત મિત્રોને 2 મહિના, 3 મહિના, 3 મહિના થઈ ગયા હોય તો એમને ઉત્પાદન મળતું નથી હોતું, બરાબર, વિકાસ હોતો નથી. તમે આ જોઈ શકો છો 1 મહિનો 10 દિવસની અંદર આ ગિલોડીનો વિકાસ, આ ફ્લાવરિંગ પણ તમે જુઓ, બરાબર, આ ગિલોડાનો લાગ પણ તમે જોઈ શકો છો, બરાબર. જો ચારે બાજુથી તમે જોઈ શકો છો, બરાબર. એટલે ટ્રીટમેન્ટ કરો તો પૂરી કરો, બરાબર. અને અનુભવ ના હોય તો પૂછો, તમે ફોન કરો, માહિતી તમને મળતી રહેશે, બરાબર. અને નવી ગિલોડી માટે, જૂની ગિલોડી માટે કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો અચૂકથી ફોન કરી શકો છો. નવી ગિલોડી માટે તમે ડ્રિન્ચિંગની દવા આપની વાપરજો.
અવશ્ય કરવું પડશે.
ડ્રિન્ચિંગની દવા તમારું સુપર result મળશે એની અંદર. જે પાકને જોઈતા બધા જ પોષક તત્વો તમને મળી રહેશે એની અંદરથી, બરાબર. એટલે તમારા પાકનો જલ્દીથી વૃદ્ધિ વિકાસ થશે. અને ખેતરની અંદર આવું ચોખ્ખું જ રાખવાનું, જો કોઈ પણ જાતનું કચરું જોવા નહીં મળે, આ રીતના ચોખ્ખું રાખવાનું છે. તો તમારે કેવું ફરતા હરતા ફાવે. અને અમુક અમુક ટાઈમે ખેડ કરતું રહેવાનું, જેથી કરીને જમીનની અંદર હવાની અવર જવર થતી રહે અને જે છોડના મૂળને ઓક્સિજન મળતો રહે, એટલા માટે ખેડ કરવી જરૂરી છે, બરાબર. ગિલોડીને સમય વધારે થાય ત્યાં પછી ખેડ માપણી કરવાની ઉપર ઉપર કરતું રહેવાનું છે, કાં તો કલ્ટિવેટર મારતું રહેવાનું, બરાબર. પછી વધારે સમય થયા પછી તમારે એની અંદર ટ્રેક્ટર કે દોતી મારવાની નથી. તો આ તમે જોઈ શકો છો,
ઉપર થવાય એટલે ખેડ નહીં કરવી.
આ બધી શાખાઓ તમારે કાપી લેવાની છે વચ્ચેની. રંજીતભાઈ કંઈક કહેવા માગે છે તો આપણે સાંભળી લઈએ થોડું. શું રંજીતભાઈ કહેતા હતા તમે?
ઉપર જે
એક મિનિટ, એક મિનિટ.
ઉપરનો આપણો બધો ઘેરાવો થઈ જાય પછી આપણે નીચે ખેડી શકીએ નહીં, કારણ કે એ બહુ ખહલું થઈ ગયું હોય તો પછી આપણે એને ખપડીથી કાઢી શકીએ, ટ્રેક્ટર કે એવું કંઈ મારી શકીએ નહીં.
હમ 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 બરાબર.
બાકી એના મૂળ તૂટે એટલે ચીમરાય છે વેલા.
બરાબર. હવે જે આ તમે લોટરી મારેલી ને, લોટરી આ જે કચરું થાય, બરાબર, કચરું પાકને શું નુકસાન કરી શકે?
હા. હમ હમ પાકને ખહવા જ ના દે ને.
મૂળ એનું ખસે જ નહીં.
બરાબર.
તો પછી આગળ પાક તો જે ખોરાક આપણે ગિલોડીનો નાખ્યો હોય એ ખોરાક કચરું જ ખાઈ જાય, તો પછી ગિલોડી આગળ વધી શકે જ નહીં એમ.
બરાબર બરાબર. જો ખેડૂત મિત્રો, તમે સાંભળી શકો છો કે જે પાક તમે બનાવ્યો એ ખેતરની અંદર કચરું રહેવા નહીં દેવાનું, બરાબર. કચરું હોય તો તમારે કઢાવી નાખવાનું. બાકી જે તમે ખાતર એની દવા પાણી ખાતર જે કરો એ બધું તમારે પાકને એ ગુણ લાગ્યા પહેલાં તો તમારે કચરું ખાઈ જાય, એટલે પાકને ગુણ ઓછું લાગે, બરાબર. પછી તમે એવું કહો કે રિઝલ્ટ ના મળ્યું, પણ જે રિઝલ્ટ ના મળવાનું કારણ બી એક છે કે તમે જે વસ્તુ ખોર ખાતરને એ બધું નાખો એ તમારું પહેલાં પહેલું તો કચરું જ ખાઈ જતું હોય, એટલે તમને રિઝલ્ટ નથી મળતું. બીજી વસ્તુ એ કે ટ્રીટમેન્ટમાં થોડી ધ્યાન રાખવાની, ટાઈમે ટાઈમે ટ્રીટમેન્ટ કરતું રહેવાનું. અને બીજું ઉદાહરણ હું એક તમને એ આપું કે આપને ઘરે ખાવાનું બનાવ્યું હોય, બરાબર, જમવાનું બનાવ્યું હોય. હવે જમવાનું બનાવ્યું હોય 5 માણસનું, બરાબર. હવે પાંચે માણસ જમવા બેઠા તો જમવાનું તો જમી રહ્યા બધા, જેને જેટલું ક્ષમતા હોય એટલું દેખાશે, બરાબર. બીજું તો બધું વધવાનું છે. તો પાકની અંદર પણ એવું છે, તમે એક થેલીની જરૂર હોય અને 2 થેલી નાખો તો એ તમારું એક થેલીનું તો નકામું જ જવાનું છે, કારણ કે પાકની ક્ષમતા એટલી જ છે ખોરાક ઉઠાવવાની, એક જ થેલીની જરૂર છે. તો એક થેલી નાખો ને વધની નાખવાની શું કામ જરૂર છે, બરાબર. તો એ રીતના ટ્રીટમેન્ટમાં પણ ધ્યાન રાખવાનું છે. જેટલી જરૂર હોય એટલા જ પ્રમાણમાં તમારે ખોર ખાતર કરવાનું છે, વધુનું નાખવાનું નથી. બાકી જો તમે વધુનું નાખશો તો જેટલી જરૂર હશે એટલું પાક ઉઠાવી લેશે અને બીજું તમારી જમીનની અંદર દટાઈ જશે, એટલે એ તમારું વ્યર્થ જશે. એટલે એની અંદર પણ ધ્યાન રાખવાનું અને ટાઈમે ટાઈમે ટ્રીટમેન્ટ કરતું રહેવાનું છે, બરાબર. તમે જોઈ શકો છો આખી વાડી, બરાબર. તો આજે આ જ વિડીયોમાં આટલી તમને માહિતી આપી. વિડીયો સારો લાગ્યો હોય, માહિતી અનુકૂળ આવી હોય તો જે ગિલોડી કરતા ખેડૂત મિત્રો હોય એમને શેર કરજો, બરાબર છે. કોઈ પણ પ્રોબ્લેમની સમસ્યા હોય તો અચૂકથી સંપર્ક કરી શકો છો. મારો સંપર્ક નંબર ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં આપી જ દઈશ તમને, અચૂકથી ફોન કરજો અને ગિલોડીના ટ્રીટમેન્ટ માટે જરૂર ફોન કરજો. ઓકે, તો આજના વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય જવાન, જય કિસાન. Okay, thank you so much.